જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને આપણે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છીએ. સાંખ્ય યોગ અધ્યાય 2. નાશ રહિત તો તું તેને જાણ, જેનાથી આ સકળ જગત દ્રશ્ય વર્ગ વ્યાપક છે. આ અવિનાશીનો વિનાશ કરવા કોઈ પણ સમર્થ નથી. જે હાર્દ છે ને ગીતાનું, જે કૃષ્ણ કહેવા માંગે છે, જે સંદેશો અર્જુનને નિમિત્ત બનાવી અને કૃષ્ણએ આ જગતને આપ્યો છે, એ હાર્દ, જેનો મર્મ, આ અવિનાશીનો વિનાશ કરવા કોઈ પણ સમર્થ નથી. કદાચ કોઈને ખબર હોય કે ના હોય, સિકંદર જે લગભગ ઘણી બધી દુનિયા જીતી ગયો હતો, એટલે ઘણા બધા ભાગની દુનિયા જીત્યો હતો, તો જીતી ગયો હતો અને ભારતમાં પ્રવેશ કર્યો હતો. એ પણ ગુરુ બુદ્ધિ હતો. એમના ગુરુએ કીધું હતું કે જો ભારતમાં જાય ને તો ભારત સંતોની ભૂમિ છે. એટલે ભારતમાં પ્રવેશ કર્યો એટલે વચ્ચે એક મહાપુરુષ એમનામાં મગ્ન હતા, બેઠા હતા. એટલે સિકંદરનું લક્ષણ આવતું હતું. વચ્ચે મહાપુરુષ બેઠા હતા એટલે સિકંદરે કહ્યું કે કોણ છે આ જોગી, અમારો માર્ગ કેમ રોક્યો છે? કે ભાઈ, મેં તમારો માર્ગ નથી રોક્યો, હું તો મારામાં મગ્ન છું, મારામાં સ્થિત શુદ્ધ. તમે તો આજે જ અહીંથી નીકળવાનું આયોજન કર્યું છે, હું તો નિત્ય અહીં બેઠો જ હોઉં છું. એટલે સિકંદર તો ભાઈ થોડાક આકરા થઈને બોલ્યા, ક્રોધિત થઈને, કે તું અમને ઓળખતો નથી, હું કોણ છું? તે મહારાજશ્રી બોલ્યા, કોણ છે તું? અમારા જેવો એક માણસ છે. માણસ નથી, હું આ દુનિયા જીતવા વાળો રાજા સિકંદર છું. તો કે શું છે બોલો, સિકંદર છો તો શું છે એમ? તો કે માર્ગ વચ્ચેથી હટી જા અને અમારા લક્ષણને હેડવા દે એમ કે.
કે નહીં હટું તો, નહીં હટે તો હમણાં હું મારા સૈનિકોને ઓર્ડર કરીશ અને હમણાં તલવારના ઘાથી તને વીંધી નાખશે, હમણાં તારા બે ટુકડા કરી દેશે. એટલે મહારાજ બોલ્યા કે આ તલવારની તારી તલવારની તાકાત નથી કે મને કાપી શકે, એમ મારા સુધી પોકી શકે. એટલે સિકંદરને લાયક થઈ કે આ વાત તો મારા ગુરુ મને સમજાવવા માંગે છે. પછી બધાને ખબર હશે એનો જનાજો નીકળ્યો એટલે સિકંદર જેવો રાજા હતો જેને માયા હતી બહુ વાલી, જનાજામાંથી હાથ બહાર રખાયા, હું તો જાઉં છું હાથે ખાલી, કોઈ માયા ન કરશો વાલી, હું તો આ ચાલી આ ચાલી. દાસ સાહેબ ખાનની વાણી છે. એટલે આ અવિનાશીનો વિનાશ કરવા કોઈ પણ સમર્થ નથી. જેમ મહારાજે કીધું ને કે તારી તલવાર મારા સુધી પહોંચી શકે એવી નથી. આ નાશ રહિત અપ્રમેય નિત્ય સ્વરૂપ જીવાત્માના આ સઘળા શરીરો નાશવંત કહેવાયા છે. માટે એ ભરતમાંથી અર્જુન તું યુદ્ધ કર, તું નહીં મારે તો આ શરીર તો એક દાડો રહેવાના નથી, અને ઉલટાના એ તો અધર્મી છે, એટલે શરીરે નહીં રહે અને પાછું એમના કર્મનું ભાથું બોધ છે. માટે તું યુદ્ધ કર. જે આત્માને હણનાર સમજે છે તથા એને હણાયેલ માને છે તે બંને જાણતા નથી, કેમ કે આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો કે નથી કોઈના દ્વારા હણાતો. કેવી વાત કરી છે કૃષ્ણએ કે જે આત્માને હણનાર સમજે છે તથા એને હણાયેલ માને છે તે બંને જાણતા નથી, કેમ કે આત્મા વાસ્તવમાં નથી કોઈને હણતો કે નથી કોઈના દ્વારા હણાતો. જેણે પણ ગુરુ ધારણ કર્યા હશે એ બધાને ખબર હશે, કેમ કે આપણે એક દ્રષ્ટાંત લઈએ, ગોળો ચાલુ હોય, ગોળો લાઇટનો, તો ઘરમાં છોકરા હોય તો એ એમનું વાંચન કરતા હોય, લેખન કરતા હોય, પુરુષ હોય એમનો ધંધો કરતો હોય, એમનો પરિવાર હોય રસોઈ બસોઈ બનાવતા હોય. હવે વિચાર એ કરવાનો છે કે એમાં લાઇટનો ગોળો શું કરે છે, એમ પ્રકાશ શું કરે, કંઈ કરે છે? તો કે એમની હાજરી વગર કંઈ થતું નથી, પણ એ કંઈ કરતો નથી. આ વાત ગુરુગમની છે. ગુરુગમ વગર વાત કેસી. એટલે કૃષ્ણએ ટકોરીને કીધું છે કે હે અર્જુન, આ વાત જાણવી હોય તો એમ આપણે વિચાર કરવાનો છે કે ખરેખર આ શું છે એમ. વિચારમ પરમ જ્ઞાનમ. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.